હેલો ફ્રેન્ડ્સ, આજે કેરી ખાવાના ફાયદા શું છે તે જાણીશું. કેરી એક ઔષધિ પણ છે. તે અનેક રોગો મટાડે છે. આજે પાકી કેરી ખાવાના ફાયદા અને કયા રોગોમાં કેરી કઈ રીતે ખાવી તેની સરસ મજાની આજે જાણકારી જાણીએ. મિત્રો, કેરીને ફળોનો રાજા કહેવાય છે. કેરી એક એવું અમૂલ્ય ફળ છે જે દરેકના મનને ખુશ કરે છે. ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જેને કેરી પસંદ ન હોય. કેરી ખાવાના અગણિત ફાયદા છે. પહેલાં તો એ વજન ઘટાડવામાં ખૂબ જ ફાયદાકારક છે. કેરીના દાણામાં રહેલા ફાઇબર્સ શરીરની વધારાની ચરબી ઘટાડવામાં મદદરૂપ છે. મિત્રો, ચરબી ઘટાડવામાં, વજન ઘટાડવામાં નહીં, ધ્યાનથી સાંભળજો. કેરી એ ચરબી ઘટાડવામાં મદદરૂપ છે. કેરી ખાધા પછી ભૂખ પણ ઓછી લાગે છે, જેનાથી વધુ પડતું ખાવાનું જોખમ ઘટી જાય છે. કેરીમાં ભરપૂર માત્રામાં ફાઇબર અને વિટામિન્સ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. કેરીનું સેવન આંખો માટે પણ ખૂબ સારું છે. તેમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે, જે આંખ માટે વરદાન છે. તેનાથી આંખોની રોશની વધે છે. કેરી પાચન માટે પણ ફાયદાકારક છે. જેને કબજિયાત રહેતી હોય, અરુચિ રહેતી હોય, તેના માટે કેરી ખાવી ખૂબ સારી છે. કેરીમાં ઉત્સેચકો હોય છે, જે કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીનના પાચનને પ્રોત્સાહન આપે છે, જેનાથી ખોરાકને ઉર્જામાં રૂપાંતર કરવામાં મદદ મળે છે અને સારી રીતે પાચન થાય છે. તેમજ કેરી યાદશક્તિ વધારવામાં પણ મહત્ત્વનું કામ કરે છે. કેરીમાં ગ્લુટામાઇન એસિડ નામનું તત્વ હોય છે, જે યાદશક્તિને તીવ્ર બનાવે છે. માટે નાના બાળકોને ભરપૂર માત્રામાં કેરી ખવડાવો. મિત્રો, અમુક લોકો એવું માને છે કે કેરી ગરમ છે, માટે બાળકોને વધારે ખવડાવીએ તો ગળગુમડ નીકળે, પણ ના, આ વાત તદ્દન ખોટી છે. પાકી કેરીની પ્રકૃતિ ઠંડી છે, જે શરીરની ગરમી ઓછી કરે છે. માટે કેરીનું સેવન સગર્ભા સ્ત્રીઓ પણ કરી શકે છે. સગર્ભા બહેનોએ દિવસમાં ત્રણથી ચાર કેરી ખાવી ખૂબ જ ફાયદાકારક છે, જે પેટમાં રહેલા બાળકના વિકાસ માટે ખૂબ ફાયદાકારક છે. કેરી શરીરનું તાપમાન નિયંત્રિત કરે છે. કેરી ખાવાથી બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રહે છે. કાચી કેરી એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. કેરીમાં બીટા કેરોટીન અને વિટામિન એ રહેલું છે, જે કેન્સર સામે રક્ષણ આપે છે. કેરીમાં રહેલા અનેક ગુણો જે વાળ અને ચામડી માટે પણ ખૂબ ફાયદાકારક છે. આવા અગણિત ફાયદા ધરાવતી કેરીને એટલે જ ફળોનો રાજા કહ્યો છે. પાકી કેરી અનેક કુદરતી તત્વોથી ભરપૂર છે.
કેરી ખાવાથી શરીરની સાત ધાતુની વૃદ્ધિ થાય છે. સાત ધાતુ એટલે કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને વીર્યની વૃદ્ધિ થાય છે. શરીરે દુબળા પાતળા લોકો માટે કેરી એક સર્વોત્તમ ઔષધિ છે. દૂધમાં કેરીનો રસ નાખી અને પીવાથી શરીરની નબળાઈ દૂર થાય છે. જેને અનિદ્રાની બીમારી હોય તે લોકોએ પણ દૂધ સાથે પાકી કેરી ખાવાથી ઊંઘ સારી આવે છે. કેરીના રસમાં દહીં અને આદુનો રસ અથવા સૂંઠ મેળવી દિવસમાં ત્રણ વાર ખાવાથી અતિસારની સમસ્યા દૂર થાય છે. રોજ કેરી ખાવાથી કે કેરીનો રસ પીવાથી લોહીની ઉણપ દૂર થાય છે. કેરીના રસમાં સિંધવ મીઠું અને ખાંડ મેળવીને પીવાથી ભૂખ વધે છે. પાકી કેરી ત્રિદોષહર છે. તે વાત, પિત્ત અને કફનું શમન કરે છે. પાકી કેરી અમૃત તુલ્ય છે. વાયુના વિકાર દૂર કરે છે. હૃદય માટે ટોનિક અને તૃપ્તિદાયક છે. ચામડીના રંગને સુધારનાર છે. કબજિયાત અને પેટના રોગ માટે પાકેલી કેરી એક અદ્ભુત ઔષધિ છે. ગરમીમાં વારંવાર કેરી પીવાથી શરીરમાં શક્તિ મળે છે. કેરીમાં લોહ તત્વ ભરપૂર છે. આથી જે લોકોને એનિમિયા થયો હોય તેવા લોકો ભોજનમાં કેરીનો ઉપયોગ કરે તો એનિમિયાની તકલીફ દૂર થાય છે અને પાચન શક્તિમાં વધારો થાય છે. મોંમાં અવારનવાર ચાંદા પડતા હોય તે લોકોએ પાકી કેરી ચૂસીને ખાવી અને એક કલાક સુધી પાણી ન પીવું. કલાક પછી ગાયનું દૂધ પીવું. આમ કરવાથી મોંમાં પડેલા ચાંદા દૂર થશે. પાકી કેરીના રસમાં મધ મેળવી અને પીવાથી ક્ષય એટલે કે ટીબીના દર્દી જલ્દી સાજા થાય છે. તો મિત્રો, કેરી ખાવાના અગણિત ફાયદા છે. આ માહિતી આપને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને ના ગમી હોય તો ડિસલાઇક પણ કરી શકો છો, પણ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ.